કોરોનામાં તો વાયરસ ચેપી હતો અને એ ચેપના કારણે ખૂબ બધો ભયનો માહોલ અને હકીકતમાં ખૂબ પેન્ડેમિક હતું પરંતુ આ જે ચાંદીપુરમ વાયરસની વાત થઈ રહી છે હજુ પણ એમાં ચાંદીપુરમના કારણે જ તમામ ગુજરાતમાં આવતા કેસ સસ્પેક્ટેડ તરીકે આપણે ટ્રીટ કર્યા છે પરંતુ ચાંદીપુરમના કારણે જ થાય એવું નથી એન્સેફેલાઇટિસમાં બીજા કારણોસર પણ આ પ્રકારના તાવ ખેંચાવવી ઝાડા ઉલટી થવી એવું શક્ય છે આપણા ત્યાં અત્યાર સુધીમાં જે ટોટલ સાત ટેસ્ટ માટે મોકલ્યા હતા સાતના રિઝલ્ટ રિઝલ્ટ ટેસ્ટિંગ માટે તો વધારે મોકલ્યા હતા પુના પણ સાતમાંથી છ નેગેટિવ છે ને એક જ ચાંદીપુરમ કન્ફર્મ થયો છે એટલે ચાંદીપુરમના કારણે જ આ પ્રકારના લક્ષણો ધરાવતો તાવ નાના બાળકોમાં આવે છે કેવું વધારે પડતું છે પરંતુ એન્સેફિલાઇટિસમાં તમામ પ્રકારની જે એડવાઇઝરી કે કોમન એડવાઇઝરી જેમ સિમ્ટોમેટિક કોરોનામાં પણ ટ્રીટમેન્ટ થતી હતી એ જ રીતે આમાં પણ સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપણે કરવાની રહે છે તાવ હોય ખેત છે કે મગજ ઉપર સોજો આવે ઝાડા ઉલટી થાય તો જે પ્રકારના લક્ષણો દેખાય એ પ્રકારની ટ્રીટમેન્ટ આમાં કરવાની રહે છે પીડિયાટ્રિશિયનો અને નિષ્ણાતો સાથે વાત કર્યા પછી એક કોમન પ્રોસીજર ફોલો કરવાનું લગભગ દરેક જગ્યાએ એક સરખી આ મેં કહ્યું તેમ ઇસિમ્ટમેટિક સિમ્ટમેટિક ટ્રીટમેન્ટની દરેક જગ્યાએ શરૂઆત પણ થયેલી છે ને એ પ્રમાણે જ અત્યારે સારવાર થઈ રહી છે અને હિંમતનગરની અંદર આપણી જીએ એમ ઇ લગભગ ચૌદ કેસો અત્યાર સુધીમાં એડમિટ થયા છે જેમાં છના ડેથ થયા છે અત્યારે સાત દાખલ છે અને એકને ડિસ્ચાર્જ પણ આપણે કર્યું છે અને આજે મેં જે જોયું એ પ્રમાણે ત્રણ બાળકો સ્ટેબલ છે અને ત્રણ બાળકો પીઆઈસીયુમાં છે એટલે એકંદરે હવે ગુજરાતની અંદર આની અવેરનેસ સાથે સમગ્ર રાજ્યની અંદર તમામે તમામ ગામોમાં ડસ્ટિંગની સ્પ્રેઇંગની અને કાચા ઘરો છે ત્યાં ખાસ આ ડસ્ટિંગ અને સ્પ્રેઇંગની કામગીરી કરવાના આદેશો આપવામાં આવ્યા છે સાથે ઉકરડા હોય આંગણવાડી સ્કૂલ્સ અને આખા રાજ્યની અંદર એક પણ ગામ આપણે એવું બાકી નથી રાખવાના જેના કારણે કોઈ પણ પ્રકારનો વેક્ટર બોન્ડ ડિસીઝીસ એટલે પાણીજન્ય રોગ એ ના થાય ને એને પ્રિવેન્ટ કરી શકાય એના માટે ગુજરાતના તમામ ગામોમાં એ મુહિમ ઉપાડવામાં આવી છે સાબરકાંઠા અને જે ત્રેવીસ તાલુકાઓમાં આપણને જોવા મળ્યું છે ત્યાં આગળ આપણે પહેલી કામગીરી કરીએ છીએ એની સાથે તમામે તમામ ગામોની અંદર અને હવે એના અવેરનેસ માટેના કેમ્પેઇન અને અવેરનેસ માટેની તમામ લોકો સુધી આની માહિતી પહોંચે એના તમામ પ્રયાસો રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને સમગ્ર રાજ્યમાં આપણે તમામ કલેક્ટરશ્રી ડીડીઓ શ્રી સીડી સીડીએચઓ શ્રી કોર્પોરેશનના અધિકારીઓ અને મેડિકલ કોલેજના ડીન્સ અને ફેકલ્ટી વગેરે સાથે ખૂબ બૃહદ ચર્ચા થઈ એના પછી મેં તજજ્ઞો સાથે પણ મીટિંગ કરી વિડીયો કોન્ફરન્સથી અને જે પ્રમાણે આખી પ્રોસિજર નક્કી કરવામાં આવી ટ્રીટમેન્ટની એ પ્રમાણે હવે ટ્રીટમેન્ટ દરેક જગ્યાએ સુનિશ્ચિત આમ તો લગભગ દરેક જગ્યાએ એ જ પ્રમાણે થતી હતી પણ એ સુનિશ્ચિત કરવાનું પણ આપણે નક્કી કર્યું છે સિમ્પલ પરીક્ષણ અત્યાર સુધી આપણે પુનઃ મોકલતા હતા પરંતુ આપણી જી બીઆરસીમાં તમામ પ્રકારના એન્સેફિલાઇટીસ માટે પરીક્ષણો કરવાની આપણે વ્યવસ્થાને તૈયારીઓ કરી દીધી છે હવે અહીંયા ગુજરાતમાં જ થશે સવારની સ્થિતિએ કુલ સુડતાલીસ કેસ આપણા રાજ્યના મળ્યા છે અને સાથે અન્ય રાજ્યોના ત્રણ એમ કરી અને પચાસ કેસ મળ્યા છે જેમાંથી આ બધાને સસ્પેક્ટેડ ગણીએ તો બે કેસ કન્ફર્મ થાય છે અને સોળ કેસમાં આપણે ડેથ થયા છે અને જે કન્ફર્મ કેસીસ હતા ચાંદીપુરમમાં એમાં પણ બે ડેથ થયેલા છે